કેમ ભાઈ હરેશભાઈ, એ હરેશભાઈ કેમ બોલાવતા નથી? મેનેજરમાં આવી ગયા તો કઈ ઘમંડ આવી ગઈ? મોટા માણા થઈ ગયા? બોલાવો તો ખરા ભલા માણા.
મેનેજરમાં આવી ગયો, દંદુડી પાડી દીધી, ચાર આંગણીએ નાખી દીધા, એક હીરો રિપેરિંગ નહીં. શેઠે વાહ વાહ કરી ગયો.
ચાર આંગણિયા નાખ દીધા તો તો હીરા તમે કેટલા ઉતાર્યા બે દી ની અંદર? ચાર આંગણિયા નાખ દીધા એટલે
છસો હીરા તો નાખી દીધા. કારીગરો સિત્તેર હીરા બનાવતા હતા ને અહીંયા હો પાર, કાંઈ ઘટે નહીં, ઉપડી જ ગયું, લેવા જ માંડવાનું.
હરેશભાઈ તો તો યાર મેળ આવી જાય તમારા ખાતા. મારી જગ્યાનું કંઈક કરો ને, હું આ બીજા કારખાને બેહું ને પચાસ સાઠ હીરા બનાવું હોય એ પૂગી જ આવે એમ હોય ને તો મેળ કરજો ને, તો હું એ તમારા ખાતામાં આવતો રહું યાર.
અરે બાપુ અટાણે આવી જાઓ, ત્યાં કોઈને પૂછવાનું નથી. હું બેઠો છું ને હું મેનેજરમાં છું, હવે કોઈને પૂછવાનું ન હોય, ભાઈ આવો અત્યારે.
હરેશભાઈ, તમને શેઠ બોલાવે.
શેઠને કહી દઈ ગયો કારખાનાનું કામ દોઢ વાગ્યા પછી, અત્યારે કાંઈ નહીં.
પણ હા ભરો તો ખરા, ઓલા છસો મોકલાવ્યા ચારસો રિપેરિંગ પાછું આવ્યું એટલે બોલાવે.
ભાઈ વના, હું જાઉં છું કુંભના મેળામાં, હાઈ તો મારું ટિફિન ઘેર પુગાડી દઈ ગયા હો. હું બાપુ કાલે તમે ગાડી લઈને છૂટે છૂટ જતા હતા, મેં એવી રાય નાખી તમે હાંભ રહીને એવા બધી હું મોજમાં હતા.
હરેશભાઈ તમે મને હાથ કર્યો, મને ખબર જ હતી.
બાપુ ફોન આવ્યો હતો.
મેં પ- હા ભાઈ ભાઈ એક મિનિટ જારે જરાક હું હરેશભાઈને જવાબ દઈ દઉં. તમારો અવાજ આવ્યો ને એ હું સાંભળતો હતો અને એમાં એક લોસો હતો. મારી વાહે જે બેઠી હતી ને એ મારી ઘરવાળી નહોતી.
બાપુ તમારો ફોન.
એક મિનિટ હું જરાક આની હારે વાત કરી લઉં ને યાર. મારી ઘરવાળી નહોતી, મારી વાહે જે બેઠી હતી ને બીજી હતી.
બાપુ આ બધું તમે કરો, આ બધી તમારે ઘેરે ખબર પડશે તો તમારું થાહે હું?
ઘેરે ખબર પડશે એટલે હું તમે મારી ઘરવાળીનું કયો? અરે મેં પ્રેમ કર્યો હરેશભાઈ, હું થોડો કોઈથી બી.
આમ ફોન ચાલુ. બાપુ,
એટલે ભાઈ એક મિનિટ તું શાંતિ રાખ ને યાર, વાત તો કરી લેવા દે. હરેશભાઈ મેં પ્રેમ કર્યો, હું થોડો કોઈના બાપથી નહીં બીવ. મારી ઘરવાળીની તમે વાત કરો, કોઈ દી નો બી હું એનાથી. હવે ભાઈ બોલ તો હું કઈ એનો ફોન ફોન કરતો તો શું છે?
આ બાપુ આ તમારી ઘરવાળીનો ફોન ચાલુ છે.
હે હરેશભાઈ માથું બહુ દુખે છે, ઘણાય ડોક્ટર પાસે દવા લઈ આવ્યો, માનો ને કે પંદરક ડોક્ટર પાસે ફર્યો પણ ક્યાંય મેળ આવ્યો નહીં. પછી એક ભાઈએ મને વાત કરી કે તમે હરેશભાઈ પાસે વયા જાઓ, અક્ષર માથાનો ઈલાજ હોય ને તો હરેશભાઈ પાસે. એટલે હું આઈસા લઈ અને તમારી પાસે આવ્યો, ગમે એમ કરી અને મારું માથું મટી જાય ને એવો મને ઈલાજ બતાવો.
ભાઈ છે ને આમાં દવાની કોઈ જરૂર નથી. હું કહું ને એટલો રસ્તો તમે લઈ લ્યો એટલે તમારું માથાનો દુખાવો ગયો.
અરે ભાઈ, દવા વગર થઈ જતું હોય તો તો મેળ પડી જાય ને. ડોક્ટરને એટલા રૂપિયા મેં દીધા એના કરતા પેલા જ અહીં આવી ગયો તો તો મારે પેલા જ ફાયદો હતો, પણ મારી ભૂલ થઈ ગઈ કે હું પેલા ડોક્ટર પાસે ગયો. પણ હવે ગમે એમ કરી અને મારું માથું તમે મટાડી દો. તમે કહો ને એ ઈલાજ હું કરવા તૈયાર છું, બાકી મારું માથું મટાડી દે.
તમે છે ને એક કામ કરો, પબ્લિક વાળી જગ્યા હોય, ક્યાંય ભીડ હોય, ક્યાંય અવાજ થતો હોય, ત્યાં વચ્ચે નહીં જવાનું. ત્યાં તમે નહીં જાઓ ને એટલે તમારે ઓટોમેટિક સારું થઈ જાય.
અરે યાર, તો તો મારો ધંધો ભાંગે, મારે ખાવું હું?
એવો ધંધો તમે શું કરો કે તમારે પબ્લિક વસારે જ જવું પડે?
ખિસ્સા કાપવાનો.